સામાન્ય રીતે લોકો દિવાળીના તહેવારો પહેલાં જ કપડાં, ઘર સજાવટ સહિતની વસ્તુઓની ખરીદી કરતા હોય છે, પરંતુ આ વર્ષે દિવાળીનો તહેવાર મહિનાના છેલ્લા દિવસો દરમિયાન આવેલ હોય છે. ઉપરાંત હજુ લોકોના હાથમાં બોનસ આવ્યું નથી, આથી લોકોની ખરીદ શક્તિ પર અસર થઈ રહી છે. ત્યારે દિવાળીમાં મીઠાઈ, ફટાકડા બાદ સૌથી વધુ જેની ખરીદી થાય છે તે કપડાના માર્કેટમાં હજુ ઘરાકીની રાહ જોવાઈ રહી છે. વેપારીએ હાલ માલ બજારોમાં સજાવીને રાખ્યો છે, પરંતુ ખરીદી ન ખુલતા હાલ લોકો નાના બાળકો માટેના કપડાઓ ખરીદી રહ્યા હોવાથી માર્કેટમાં થોડી ચહલપહલ જોવા મળી રહી છે. પરંતુ કાપડ બજાર, રેડીમેડ કપડાં તથા સાડીની ખરીદી હજુ ન ખુલતા વેપારીઓ અવઢવમાં મુકાયા છે. આગામી દિવસોમાં લોકોના હાથમાં બોનસ આવતા સારો વેપાર થવાની આશા સેવાઈ રહી છે. ભુજના કાપડના વેપારીઓના જણાવ્યા મુજબ લોકો ઓનલાઈનને બદલે સ્થાનિક માર્કેટમાંથી ખરીદી કરે તે પણ જરૂરી છે. ધીરેન લાલને chanchal news સાથે વાત કરી હતી.
ખાસ કરીને દિવાળીની જો વાત કરીએ તો આ વખતે દિવાળી 20 તારીખની આજુબાજુ આવે છે, તો લોકોને બોનસ પણ મળશે અને જે એમનું સાયકલ છે એ પણ ડિસ્ટર્બ નહીં થાય, કારણ કે લગભગ 10 તારીખ સુધી બધાના ઇન્સ્ટોલમેન્ટ્સ પણ ચાલુ હોય અને ત્યારબાદ અત્યારે છોકરાઓની એક્ઝામ્સ પણ છે. અને બીજી વાત તમને કહું તો અત્યારે જે છે ચિલ્ડ્રન્સ વેર અને લેડીઝ વેરમાં ઘરાકી ચાલુ થઈ ગઈ છે, જ્યારે જેન્ટ્સ વેરમાં કેવું છે કે છેલ્લું એક વીક અમને ઘરાકી જનરલી જોવા મળતી હોય છે, જે હર હંમેશનું છે, આ પહેલી દિવાળી નથી અમારા માટે. તો લોકો જેન્ટ્સ વેરની ઘરાકી છે એ છેલ્લા અઠવાડિયા 10 દિવસ અમને જોવા મળતી હોય છે, જે હવે આવતીકાલથી શરૂ થઈ જશે એવું અમને આશા પણ છે. બીજી વાત કરું આપને, આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી લોકલ ફોર વોકલને પ્રેરિત કરી રહ્યા છે, ત્યારે લોકોને પણ એવી અમને અપેક્ષા છે કે લોકો લોકલ માર્કેટમાંથી ખરીદી કરશે, જે એટલે ભુજનો પૈસો ભુજમાં જ રહે અને જે જીડીપી છે એનો ગ્રોથ એ પણ વધશે એવું લાગી રહ્યું છે. ના, ભાવ વધારાની વાત કરીએ તો એ જીએસટીને કારણે લોકોને 5-7 ટકાનો ફાયદો મળવાનો છે, એટલે જે 10 ટકાનો જે ઇન્ક્રીમેન્ટ છે એ નહીં થાય. જે 10% વધે છે હર હંમેશ, એ 7% જે અમારું જીએસટી છે એમાં ઘટાડો આવ્યો છે, એટલે લગભગ કોઈ ગયા વર્ષની દિવાળી ગણો કે આ વર્ષની કોઈ ભાવ ફરક નહીં હોય, એટલે લોકોના આર્થિકમાં કોઈ ફરક નહીં પડે, એમના પોકેટ ઉપર કોઈ ફરક નહીં પડે આના કારણે. અને ફેશનની વાત કરીએ તો લોકો હવે નવા કલર્સ એટલે પેસ્ટલ કલર્સ ઉપર આકર્ષિત થોડુંક ફોકસ વધારે કરી રહ્યા છે. અને યંગ જનરેશનની વાત કરીએ તો ઓવરસાઇઝ પહેરે છે, આગળ પાછળ પ્રિન્ટ પહેરે છે, જોગર્સ પહેરે છે અને આ વખતે લીલનનું ટ્રેન્ડ્સ પણ થોડુંક વધારે છે, એટલે એ તરફ પણ લોકો વળ્યા છે.